વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. સંવેદનશીલતા, બીજાઓની લાગણીઓ સમજવી એ એક ભયાનક રોગ છે અને હું એ રોગથી પીડાઉં છું. મારો પરિચય, હું અંધકાર, એ જ અંધકાર કે જેનાથી તમે બાળપણમાં ભાગ્યા હતા, એ જ અંધકાર કે જેણે તમારી યુવાનીની વાસનાને વાચા આપી, અને એ જ અંધકાર કે જેણે વૃદ્ધત્વમાં તમને વિચારોના વમળે ચડાવ્યા. હું માણસના જીવનની દરેક પળનો સાક્ષી રહ્યો છું, એટલે જ હું પ્રકાશ કરતા ચડિયાતો છું. મેં એવી એવી ઘટનાઓ જોઈ છે કે જે પ્રકાશ ક્યારેય નહીં જોઈ શકે. મેં પ્રેમીઓના મિલન અને વિરહ પણ જોયા છે, તો વળી કેટલાય ગુનાહોનો હું સાક્ષી રહ્યો છું. મેં પ્રેમીની રાહમાં બેઠેલી છોકરીમાં ચંદ્ર સરીખું નૂર પણ જોયું છે કે તું આવ અને તારા આવવાની એ જ શરત હોય, તું જ હો મારા ઘરમાં, બીજું કોઈ ના હોય. તો વળી તે દિવસે તે દિવસે એ દીકરીની આંખમાં બળતો દાવાનળ પણ મેં જોયો છે. એને ચાકુ લઈને પલંગ ઉપર એટલા ઘા ઝીક્યા કે જે હતું એ બધું જ ચૂથાઈ ગયું અને ચાકુ પલંગ ઉપર અથડાઈને વળી ગયું. હું એના આક્રોશનો પણ સાક્ષી છું. એ દીકરી એ જ પલંગ ઉપર જન્મી હતી, એક વેશ્યાની કુખે. હવે જન્મ મરણ કઈ થોડું એના હાથમાં છે. અને આમે કહેવાયું છે ને કે ચૂલા સાથે હો બાંધેલી કે જન્મી હો વેશ્યાના કુખે. દીકરી તો ભાઈ દીકરી છે, એ પાંચીકડાથી રમવા માંડે. પણ આ પાંચીકડા રમતી દીકરી જોઈને આ સમાજ એની આંગળીઓ કાપી નહીં નાખે, કારણ કે આ એ સમાજ છે કે જે દરેક સ્ત્રીને એક દ્રશ્યની જેમ જુએ છે, રમણીય કે પછી અરમણીય. હવે જો સામાન્ય સ્ત્રીઓને તે આ લોકો આ રીતે જોઈ શકતા હોય, એની સાથે કુકર્મ કરી શકતા હોય, તો એક વેશ્યાની દીકરી સાથે મને આજે પણ એ દિવસ યાદ છે કે જ્યારે ત્રણ દરિંદાઓ ઘરમાં આવ્યા, એની મા પાસે જઈને પેલા એની નજર આ દીકરી ઉપર પડી અને પછી અને પછી એનો બલાત્કાર થયો. એનો પણ હું સાક્ષી છું. એ દીકરીના આક્રંદનો પણ હું સાક્ષી છું, એની ચીસનો પણ હું સાક્ષી છું. અને પછી એને એવું લાગ્યું કે આ બધી વસ્તુઓ માટે મારી માં જવાબદાર છે, અને એને નક્કી કર્યું કે હું મારી માને પતાવી દઈશ, અને સેંકડો ઘા ઝીકી દીધા. એનો પણ હું સાક્ષી છું. તમે જુઓ તો ખરી, એક બાજુ એક બાજુ નકરો આક્રોશ, નકરી ખિન્નતા, અને બીજી બાજુ કરુણતા. એક માં કે જેણે પોતાનો દેહ વેચી વેચીને એક દીકરીને મોટી કરી હોય, અને એ જ દીકરી એ માને પતાવવા દોડી. પણ સાચું કહું ને તો મને ઘણી વાર એવું લાગે કે આ દીકરીને ખિન્નતા એટલે નહીં હોય કે એની માના કારણે એનો બલાત્કાર થયો, પણ કદાચ એને એવું લાગ્યું હશે કે મારી સાથે જે ભયાનક રાત તે દિવસે વીતી, એવી ન જાણે કેટલી રાતો મારી માં રોજ વિતાવે છે. હવે આ આક્રોશ કહો, ખિન્નતા કહો કે માને મુક્ત કરવાની તલબ, એ દીકરીએ ઘા ઝીકી દીધા. હું એ બધી જ ઘટનાનો સાક્ષી છું. એક જ ઘટનામાં હું નહોતો. જ્યારે રૂમમાં પ્રકાશ આવ્યો, રસોડામાંથી માં બહાર આવી, એને રોતી દીકરીને જોઈને એને પાણી આપ્યું અને પલંગ ઉપર સૂઈ ગઈ. દીકરીને ચાકુ અંબાવતા એને એટલું જ કહ્યું કે બેટા, એક વાર ચૂકી છો, હવે નો ચૂકું.